નમસ્કાર મિત્રો, Godown ખેતીવાડી વિભાગ એટલે કે મિત્રો મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના. મિત્રો, ટૂંક સમયની અંદર આ યોજનાની અંદર ઓનલાઈન અરજી શરૂ થવાની છે. તો જે ખેડૂત મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરી શકશે તે ખેડૂત મિત્રો વર્ષ 2024-25 માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજનાનો મિત્રો લાભ મેળવી શકશે. પરંતુ જે ખેડૂત મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ના કરી શકે અને જો તેમને ગોડાઉન યોજનાનો લાભ લેવો હોય તો તેમના માટે બીજો કયો રસ્તો છે? તો તેના માટે મિત્રો બાગાયત વિભાગની એક યોજના છે જેનું નામ છે ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય. આ યોજનાની અંદર મિત્રો બાગાયત વિભાગ દ્વારા તમને 540 ફૂટનું એક Godown બનાવવા માટે મિત્રો 1,50,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તો મિત્રો આ બાગાયત વિભાગની આ યોજના વિશે હું એકાદ બે દિવસની અંદર વિડીયો બનાવી અને આપણી ચેનલ ઉપર મિત્રો અપલોડ કરવાનો છું, તો જેના પરથી તમને તમામ માહિતી મળી રહેશે. અત્યારે મિત્રો આપણે જે ખેડૂત મિત્રોએ ખેતીવાડીની આ યોજનાનો લાભ લેવાનો હોય મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજનાનો, તો તેના માટે તમારે વર્ષ 2024-25 માટે કઈ કઈ મુદ્દા અને કઈ કઈ વસ્તુ મિત્રો ધ્યાનમાં રાખવાની રહેશે તેના વિશે આ વિડીયોમાં મિત્રો આપણે વિગતવાર માહિતી મેળવીશું. તો મિત્રો આ યોજનાની અંદર તમારે 330 ચોરસ ફૂટનું એક Godown બનાવવાનું રહેશે. મિત્રો સ્ક્રીનમાં દેખાય તે પ્રમાણે એક તમારે Godown બનાવવાનું રહેશે. સહાયની વાત કરીએ તો મિત્રો સામાન્ય જાતિના ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા મિત્રો 75,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે, જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતોને 87,500 રૂપિયા મિત્રો સબસિડી મળવાપાત્ર થશે. સંપૂર્ણ Godown બનાવ્યા બાદ મિત્રો સહાયની રકમ મળશે. અત્યાર સુધી મિત્રો સહાયની રકમ એ તમને 2 હપ્તામાં મળતી હતી. હવે મિત્રો સરકાર દ્વારા તે સુધારો કરવામાં આવેલ છે અને સહાયની રકમ મિત્રો તમને સંપૂર્ણ Godown બનાવ્યા બાદ જ મળવાપાત્ર રહેશે. Godown બનાવવાની કાર્ય પદ્ધતિની વાત કરીએ તો મિત્રો તમારે ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટનું Godown બનાવવાનું રહેશે. જો મિત્રો તમારે વધારે જરૂરિયાત હોય તો તમારે વધારે મોટું બનાવી શકો. મધ્યછત એટલે કે મોભ મિત્રો 12 ફૂટ રાખવાનું રહેશે. પ્લિન્થ એટલે કે પાયો જમીનથી 2 ફૂટ અંદર અને જમીનથી 2 ફૂટ બહાર મિત્રો રાખવાનો રહેશે.
પતરા મિત્રો તમે સિમેન્ટ, ગેલ્વેનાઇઝ અથવા તો નળિયાની તમારે છત બનાવેલી હશે તો પણ ચાલશે. બારી અને બારણા એ મિત્રો તમે તમારી અનુકૂળતા મુજબ મૂકી શકો છો. જો તમારે એક અથવા તો બે બારીની જરૂરિયાત હોય તો તે તમે તમારી રીતે મિત્રો મૂકી શકો. હવે રજૂ કરવાના કાગળો, તો જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરશો ત્યારબાદ તમને ટૂંક સમયની અંદર પૂર્વ મંજૂરી મળી જશે. ત્યારબાદ મિત્રો તમને 6 મહિના જેવો સમય આપવામાં આવશે Godown બનાવવા માટે. સરકાર દ્વારા મિત્રો તમને 6 મહિનાનો સમય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો તમારે Godown બની ગયા બાદ કયા કયા કાગળો રજૂ કરવાના રહેશે તેની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ તમે IKHEDUT PORTAL પર ઓનલાઈન જે અરજી કરેલ હોય તે અરજીની એક નકલ, આધાર કાર્ડની એક ઝેરોક્સ, બેંક પાસબુકની એક ઝેરોક્સ, 8 તથા 7/12ના ઉતારા, જે સર્વે નંબરની અંદર Godown બનાવ્યું હોય તેનો મિત્રો ઉતારો આપવાનું રહેશે. તાલુકાના સિવિલ એન્જિનિયર અથવા તો તાલુકા સર્વેયરનું એક પ્રમાણપત્ર તમારે આપવાનું રહેશે કે તમે Godown બનાવ્યું છે તે, અને મિત્રો Godown સાથે અરજદારનો એક ફોટો આપવાનો રહેશે. તો મિત્રો આ વસ્તુ કે જે તમે સંપૂર્ણ Godown બનાવ્યા બાદ આટલા કાગળો તમારે રજૂ કરવાના રહેશે. હવે જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તમને મિત્રો, તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. તો તેના વિશે મિત્રો તમને 100% માહિતી આપવામાં આવશે. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.